નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયો છે, આ સેશન છે, તેમાં આપણે વૃદ્ધ નાગરિકો છે તેના જે મૂળભૂત જરૂરિયાતો છે તેના વિશેની માહિતી આપણે મેળવવાની છે. તો કેવી કેવી જરૂરિયાત વિશે આપણે આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, તો તેની આપણે માહિતી જોઈએ તો વૃદ્ધ નાગરિકો છે, બરાબર, તેની કેટલીક જે કામગીરી છે તે, પછી વૈચારિક બાબતો એટલે કે જે શીખવાની જે ક્ષમતા છે તેના વિશે, બરાબર, પોતાની જે સલામતી છે તે માટેની જે જરૂરિયાતો છે તે, એના સિવાય કે જે ખોરાક લે છે, પ્રવાહી લે છે તેની જરૂરિયાત, તેની કામગીરીની જરૂરિયાત, એવી તમામ પ્રકારની જે વૃદ્ધ નાગરિકો છે તેની મૂળભૂત જે સામાન્ય જે બરાબર જે રેગ્યુલર જે જરૂરિયાતો છે તે તમામ વિશેની આપણે ચર્ચા આ વિડીયોમાં કરવાના છીએ. તો હવે સૌથી પહેલા તો વૃદ્ધ નાગરિક છે તેની અમુક સંબંધિત માહિતી મેળવશું, તે પછી એક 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 જે જરૂરિયાતો છે તેના વિશેની આપણે પણ ચર્ચા કરશું. તો સૌથી પહેલા વૃદ્ધ નાગરિકની મૂળભૂત જરૂરિયાતો. તો આ સેશનમાં તમને વૃદ્ધ નાગરિકની સલામતી, ભોજન, પ્રવાહી જરૂરિયાતો વિશે શીખશું. એટલે કે જે વૃદ્ધ નાગરિક છે તેની સલામતી એ ભોજન છે, જરૂરિયાતો છે તેના વિશેની આપણે માહિતી આ સેશનમાં મેળવવાની છે. તો સંબંધિત જાણકારી જોઈએ તો જનરલ ડ્યુટી આસિસ્ટન્ટ GDA તથા અન્ય આરોગ્ય કર્મચારી વૃદ્ધ નાગરિક તેમજ વૃદ્ધ દર્દીઓની સાર સંભાળ રાખે છે અને ભારતમાં વૃદ્ધ નાગરિકની સંખ્યા ઘણી મોટી છે. એટલે આ વૃદ્ધ નાગરિકની ભારતમાં સંખ્યા ઘણી બધી મોટી છે અને ખાસ કરીને જનરલ ડ્યુટી આસિસ્ટન્ટ અથવા અન્ય આરોગ્ય કર્મચારી છે તેના દ્વારા વૃદ્ધ નાગરિક છે એની સાર સંભાળ રાખવામાં આવે છે. વૃદ્ધ નાગરિક માટે કેટલીક એરિક એરિક્સે એવી આઠ મુખ્ય વિશાળ વિકાસલક્ષી કામગીરી યાદી બનાવી છે કે દરેક વ્યક્તિ તેમના જીવન દરમિયાન પૂર્ણ કરવી જોઈએ. હવે જે વૃદ્ધ નાગરિકો માટે કેટલીક કામગીરી છે, બરોબર, તો તેમાં આપણે મનોવૈજ્ઞાનિક જે છે, બરાબર, એરિક એરિક્સ એવી આઠ મુખ્ય વિકાસલક્ષી કામગીરીની યાદી બનાવી જે દરેક વ્યક્તિ તેના જીવન દરમિયાન પૂર્ણ કરવી જોઈએ. કે અમુક જે આઠ બાબતો છે એ યાદી બનાવી છે જીવન જીવન કાળ દરમિયાન છે તે આપણે પૂરી કરવી જોઈએ. જે GDA તથા અન્ય આરોગ્ય કર્મચારી આ મુખ્ય કામગીરીઓ વિશે જાણકારી હોવી જોઈએ. એટલે કે જે આ બાબતો વિશે છે GDA અથવા જે આરોગ્ય કર્મચારી છે તેને આ બાબતો વિશે જાણકારી હોવી જોઈએ. દાખલા તરીકે કિશોર વય છોકરા છોકરીઓ સંભાળ રાખતી વખતે એ જાણકારી હોવી જોઈએ કે કિશોર વયના ઓળખનો અર્થાત હું કોણ છું એ મુદ્દો સૌથી અગત્યનો હોય છે. હોસ્પિટલના સ્ટાફ કિશોરના સ્વનું ગૌરવ જાળવી શકે, તેઓ તેમની મિત્રને સાથે સંપર્ક કરવામાં મદદ કરી શકે. કિશોર અવસ્થામાં પરિવાર કરતા મિત્રોનું મહત્વ વધારે હોય છે. કિશોર અવસ્થામાં મિત્રોની ઓળખ પ્રસ્થાપિત કરવા પરસ્પર મદદરૂપ થતા હોય છે. એટલે કે જે કિશોર અવસ્થા છે, બરાબર, છોકરા છોકરી છે, બરાબર, તે તેની કિશોર અવસ્થામાં છે, પરિવાર કરતા પણ મિત્રનું અસ્તિત્વ મહત્વ છે તે વધારે હોવું હોતું હોય છે. અને તેની જે કિશોર અવસ્થાની ઓળખ છે કે હું કોણ છું, આ તે, બરાબર, તે બધું છે એ મહત્વનો ભાગ ભજવતો હોય છે.
હવે એરિક્સના મતે વૃદ્ધ નાગરિક પોતાની જ્ઞાન બીજાને આપવા, આત્મસન્માન જાળવવા, બરાબર, વૃદ્ધ નાગરિકો છે જ્ઞાન બીજાને આપવા, પોતાનું આત્મસન્માન છે તે જાળવવા, આત્મગૌરવ જાળવવા માંગતા હોય, પોતાનો આત્મગૌરવ જાળવવા માંગતા હોય તથા પોતે જે કંઈ હાંસલ કર્યું હોય તે બદલ ખુશ રહે. પોતે જ્યાં કંઈ મેળવ્યું હોય તે બદલ તે ખુશ હોય, બરાબર. જે વૃદ્ધ નાગરિક પોતાની કામ જાતે નથી કરી શકતા એ વ્યથિત, હતાશ અને દુઃખી હોય. જે વૃદ્ધ નાગરિક છે જાતે કામ ન કરી શકે એ હતાશ અને દુઃખી જોવા મળે છે. તેમની તેમની જીવનને નિરર્થક લાગી શકે છે, તેનું જીવન છે તેને નિરર્થક લાગે, પોતાનું જીવન છે એવા લોકો છે જાતે કામ ન કરી શકતા હોય ને પોતાનું જીવન ભારે લાગે, નિરર્થક લાગી શકે છે. પોતે હવે નકામા હોવાનું પણ તે તેનામાં ઘણા વિચાર વિચાર હોય છે. પોતે નકામા છે તેવા પણ તેને વિચાર જોવા મળે. કેટલાક એવું પણ લાગતું હોય છે પોતે પરિવારના મિત્રો તથા આરોગ્ય કર્મચારી ઉપર બોજ બને, કે કેટલાકને એવું ફીલ થાય કે અમે પરિવાર છે બરાબર અમારા, અથવા તો જે સંસ્થા છે તેના અમે બોજ બોજ સ્વરૂપ હવે છીએ. વૃદ્ધ નાગરિકો સૌથી નજીકના પ્રિય પાત્રને ગુમાવવાની પીડા પણ સામનો કરવો પડે છે. પતિ અથવા પત્ની બેમાંથી એકની ગેરહાજરી ઊભી થવાને કારણે હયાત વ્યક્તિ એકલાતું અનુભવતા હોય. વૃદ્ધ વ્યક્તિ છે તેને જે સાથીદાર છે તેની જે ગુમાવવાની છે, બરાબર, પીડા છે, તેને દુઃખ છે તે પણ અથવા તે પ્રકારનો પણ સામનો કરવો પડતો હોય. પતિ પત્નીમાંથી એક છે મૃત્યુ પામ્યા હોય, એકને જીવન જીવતા હોય ત્યારે તેને આવી પરિસ્થિતિ આવે. વળી જેની ઉંમર વધુ વધતી જાય છે તેમની પોતાની જાતે પોતાની સંભાળ રાખવા અસમર્થ બનતા હોય. ઉંમર વધે તે પોતાની જાતે પોતાની સંભાળ રાખવા અસમર્થ હોય. પરિવારમાં તેઓ કાં તો દુઃખી અથવા ગુસ્સે રહેતા હોય છે. આ તમામ બાબતો સરવાળો થવાની વયો વૃદ્ધ લોકોની એવું લાગ્યા કરતું હોય છે આ દુનિયા હવે તેમની જરૂર નથી, તેઓ પોતે પણ એક દિવસ મૃત્યુ પામશે. તેઓને તેમની કિંમતી ચીજો તથા અન્ય આવશ્યક વસ્તુ નજીકના પરિવારજનોને આપી દેતા હોય છે. કેટલાક વૃદ્ધો નાગરિક પોતાની થયેલ નુકસાન અંગે તેની મૃત્યુ અંગે ચૂપચાપ વિચાર્યા કરતા હોય છે. એટલે કે જે વૃદ્ધ નાગરિકો છે, બરાબર, જે દુઃખી થતા હોય, ગુસ્સે થતા રહેતા હોય, પોતાની જે કિંમતી વસ્તુઓ છે, બરાબર, તે પરિવારજનોને આપી દેતા હોય, પોતાના વિચારોમાં ખોવાયેલા હોય, પોતાના મૃત્યુ વિશેના વિચારો આવતા હોય, બરાબર, તે બધા એવા ખોરવાયેલ રહેતા હોય છે અને ચૂપચાપ રહી અને પોતાના મૃત્યુના વિચારોને એવી કરતા હોય. તેઓ તેમની વીતી ગયેલા જીવનની સમીક્ષા કર્યા કરતા હોય. જે પાસ્ટ છે, જે આખું જીવન છે, બરાબર, જે એને આખું પસાર કર્યું છે તેના વિચારો અને તેના વિશેની માહિતી અથવા તો તેના વિશે જે સમીક્ષા છે, બરાબર, વિચાર કે આવું આવું જીવન, એવા બધા વિચારો કરતા હોય છે. તેઓ તેમની વીતી ગયેલ જીવનની સમીક્ષા કર્યા કરતા હોય છે, વર્તમાન જીવન સાથે તેની તુલના કરતા હોય. અમુક વૃદ્ધ નાગરિકો પોતે જે કંઈ ગુમાવ્યું હોય તેની પીડા વિશે નર્સ અને GDA સામાન્ય કાર્યકરો, પરિવારના સભ્યોને કાર્ય અજાણ્યા લોકો સાથે પણ વાત કરતા હોય છે. વૃદ્ધ દર્દીઓ પોતે જે કંઈ ગુમાવ્યું હોય તેના વિશે, મૃત્યુ વિશે જે કંઈ કહેવા માંગતા હોય તે આરોગ્ય કર્મચારી દરેક આપણે ધ્યાનથી સાંભળવું જોઈએ. વૃદ્ધ વ્યક્તિ છે, બરાબર, તે અમુક બાબતો છે તેની ચર્ચા કરતા હોય. આરોગ્ય કર્મચારી છે, પરિવારના સભ્યો છે, બરાબર, તમામ મારે અમુક અમુક બાબતની વૃદ્ધ નાગરિકો છે તે ચર્ચા કરતા હોય છે. જેમ કે તેની પાસ્ટ છે તે કેવી રીતે જીવા છે, બરાબર, શું શું તેને ગુમાવ્યું, શું શું મેળવ્યું, બરાબર, તેને જે કિંમતી વસ્તુઓ છે અથવા તો કંઈ પણ બીજી જે પરિવારની બાબતો છે અથવા તો જે એના જીવનની બાબતો છે, બરાબર, તે ઘરના પરિવારના સભ્યો છે કે બરાબર જે દેખરેખ રાખે છે કર્મચારી તે તે બધા સાથે છે તે રીતે વાર્તાલાપ કરી અને બધી બાબતો પોતાના વિચારો છે તે રજૂ કરવા માગતું હોય તે બધી બાબતો આપણે ધ્યાનપૂર્વક છે એ આપણે સાંભળવી જોઈએ. વૈચારિક અને શીખવાની ક્ષમતા. વૃદ્ધ નાગરિક તથા તેમના પરિવારના સભ્યો સાથે આપણે કેવી રીતે વાત કરીએ છીએ, સૂચનાઓ આપીએ છીએ અને શીખ શીખવાડીએ છીએ તેની અસર ઉંમરલાયક વ્યક્તિનો વૈચારિક તથા શીખવાની ક્ષમતા ઉપર પડતી હોય છે. વાતચીત દરમિયાન કે કોઈ પણ કામગીરી, કસરત માટે સૂચના આપતી વખતે ઉંમરલાયક વ્યક્તિઓ જરૂરિયાતો અંગે વિશેષ કાળજી લેવી પડે છે. તેમની માનસિક અથવા શારીરિક તકલીફ હોઈ શકે તેને કારણે તેમને શીખવાની અને વિચારવાની કરવાની ક્ષમતા ઉપર અસર પડી શકે છે. વૃદ્ધ નાગરિકોને બરાબર વૈચારિક શીખવાની જે ક્ષમતા છે, બરાબર, જે વૃદ્ધ નાગરિકો છે તેમાં જે આપણી ક્ષમતા હોય, યંગ જનરેશનની હોય, એના કરતાં થોડાક ફેરફાર જોવા મળતા હોય છે. એટલે કે શીખવાની છે, વિચારવાની જે ક્ષમતા છે તેમાં ઘણા બધા ફેરફારો જોવા મળતા હોય છે. તેમાં જે શીખવાની ક્ષમતા છે, બોલવાની છે, બરાબર, જે ઉંમરલાયક દરમિયાન જે વાતચીત છે, બરાબર, કસરતો છે, સૂચનનું પાલન કરવું, સૂચના આપવી, એ બધી ઘણી બધી બાબતો જોવા મળે છે. જેમાં ધ્યાને રહેવામાં સમયગાળો ટૂંકો હોઈ શકે, તેઓ ટૂંકી સૂચનાઓની સારી રીતે ગ્રહણ કરી શકે. બરાબર, ધ્યાન રહેવામાં સમયગાળો છે એ ટૂંકો હોઈ શકે, બરાબર, જે તેઓ ટૂંકી સૂચનાઓ છે, બરાબર, તે સારી રીતે ગ્રહણ કરી શકે. ઉંમરલાયક લોકો લાંબી લાંબી અને વિગતવાર માહિતી સમજી ન શકે એવું બની શકે. એટલે ઉંમરલાયક લોકો છે, બરાબર, ઉંમરલાયક લોકો છે લાંબી લાંબી અને વિગતે માહિતી છે એ સમજી ન પણ શકે તેવું પણ બની શકે. શીખવાની ક્ષમતા છે એ ઓછી હોઈ શકે. વૃદ્ધ નાગરિક તેમની ભૂતકાળની જેવી જેમ નવી બાબતો શીખી ન શકે એવું બને. એટલે જે વૃદ્ધ નાગરિક છે એ પહેલાં જે ભૂતકાળમાં શીખ્યા હોય તેવી નવી બાબતો ન શીખી શકે તેવું બને. હવે સમજ શક્તિ છે તેમાં ઘટાડો જોવા મળે એટલે ઘણા વૃદ્ધ નાગરિક છે ગૂંચવાટો અનુભવતા હોય છે અને દરેક બાબતો યોગ્ય રીતે સમજી શકતા નથી. એટલે કે ગૂંચવાટો અમે દરેક બાબત યોગ્ય રીતે સમજી ન શકતા હોય. યોગ્ય રીતે વાતચીત કરવા અસમક્ષ હોય, એટલે સારી રીતે વાતચીત કરવા માટે અસક્ષમ હોય. વૃદ્ધ નાગરિક ક્યારે સ્પષ્ટ રીતે વાતચીત કરી શકતા નથી અથવા પ્રશ્ન પૂછી શકતા નથી. અમુક લોકો પક્ષાઘાત થયા પછી સ્પષ્ટ બોલવામાં પણ મુશ્કેલી પડતી હોય છે. એટલે વૃદ્ધ નાગરિકો છે એ વ્યવસ્થિત વાતચીત કરી શકતા નથી. અમુક લોકો છે એને પેરાલાઇસિસ કે થયું હોય તો એના લીધે છે એ સ્પષ્ટ બોલી પણ ન શકતા હોય. સાંભળવા જોવામાં તકલીફ, સાંભળવા જોવામાં વૃદ્ધ નાગરિકને ખાસ તકલીફો વધારે પડતી જોવા મળતી હોય છે. વ્યક્તિની ઉંમર વધે તેમ જોવા સાંભળવા તકલીફ પડતી હોય છે. GDA તથા અન્ય લોકોને વૃદ્ધોને તેમના ચશ્મા અથવા સાંભળવાનું મશીન શોધી આપવા મદદ કરવી જોઈએ, જેથી તેઓ સારી રીતે વાતચીત કરી શકે અને વૃદ્ધ નાગરિક જીડીએને વાતચીત કરે ત્યારે તેને તેમણે વૃદ્ધ નાગરિકો છે એને સાંભળવા જોવામાં તકલીફ પડતી હોય તો એને જે બેરામીટર હોય બેરામીટર આપણે વ્યવસ્થિત આપવું જોઈએ, બરાબર, અથવા વ્યવસ્થિત લગાડી દેવું જોઈએ. ચશ્મા બસમા વ્યવસ્થિત ગોતી અને પહેરાવવા જોઈએ. તેવી બધી સાર સંભાળ આપણે પરિવારજનો હોસ્પિટલમાં હોય તો હોસ્પિટલના કર્મચારીઓ છે, બરાબર, સહાયકો છે, બધાએ વૃદ્ધ નાગરિકની તકેદારી રાખવી જોઈએ. ચશ્મા તથા સાંભળવાનું મશીન જો આઘા પાછા હોય તો તે શોધી આપવા, બરાબર, આઘા પાછા હોય તો શોધી આપવા. વૃદ્ધ સામે સામે બેસીને ધીમે ધીમે ગતિથી સ્પષ્ટ શબ્દો બોલવા, સામે બેસી ધીમે ધીમે સ્પષ્ટ શબ્દોના ઉચ્ચારણ કરવા, વાર્તાલાપ કરવા. માહિતી આપતાની હોય તે સરળ ભાષામાં આપવી, એટલે સરળ ભાષામાં આપણે માહિતી તેને આપવી જોઈએ. એવા શબ્દોનો ઉપયોગ કરવો જે ઉંમરલાયક વ્યક્તિ સમજી શકે, બરાબર, જે વૃદ્ધ વ્યક્તિ ઉંમરલાયક વ્યક્તિ સમજી શકે એવા જ શબ્દોનો ઉપયોગ કરવાનો હોય છે. હવે જરૂર પડે તો મિત્ર તથા મોટા અક્ષરે લખેલી પ્રિન્ટમાં સામગ્રીનો ઉપયોગ કરવો. જરૂર પડે તો, બરાબર, મિત્ર છે અથવા તેની હેલ્પ લઈ શકાય અને તેના સિવાય જે ચિત્રો છે, બરાબર, ચિત્રો છે તેની આપણે ઉપયોગ કરવો અથવા તો જે મોટા અક્ષર છે, બરાબર, લખાણનો ઉપયોગ અથવા ચિત્રનો ઉપયોગ અથવા તો જેનો ઉપયોગ આપણે પ્રિન્ટ સામગ્રીનો ઉપયોગ કરી શકાય. વૃદ્ધ દર્દી વાંચવા માટે પૂરતી લાઇટની વ્યવસ્થા, બરાબર, એને વાંચવું હોય તો પૂરતી લાઇટની વ્યવસ્થા કરવી જોઈએ. તેમની માહિતી આપવાનો સમય ટૂંકો રાખવો, તેમને માહિતી આપવાનો સમય છે ટૂંકો રાખવો જોઈએ. થયેલ વાતચીત શક્ય એટલી વખત રિપીટ કરી કરીને ખાતરી કરો કે જેથી વૃદ્ધ દર્દી બરાબર સમજી શકે અને યાદ રાખી શકે, બરાબર. જે વાતચીત થઈ હોય રિપીટ કરવાની, સમજી ગયો, બરાબર, વ્યવસ્થિત તેને વાતચીત યાદ રાખી શકે તે બધી તકેદારી રાખવી. વૃદ્ધ દર્દીને પૂરતો સમય આપો, સામાન્ય કરતાં વધુ સમય જરૂર હોય છે, એને પૂરતો સમય આપવાનો, સામાન્ય કરતાં વધુ સમયની જરૂરિયાત હોય છે. વૃદ્ધ રહેતા હોય એ વિસ્તાર અથવા રૂમમાં શાંતિ રહે તે સુનિશ્ચિત કરો. વૃદ્ધ જ્યાં રહેતા હોય, બરાબર, તે વિસ્તારમાં છે, બરાબર, આરામ રહે, શાંત વાતાવરણ રહે, બરાબર, તે બધું સુનિશ્ચિત કરવું જોઈએ. વૃદ્ધ વ્યક્તિને વાતચીત કરવા અને પ્રશ્નો પૂછવા પ્રોત્સાહિત કરવા, વાતચીત કરવા પ્રશ્નો પૂછવા માટે તેને પ્રોત્સાહિત કરવું જોઈએ. વાતચીત અને સૂચના આપતી વખતે વૃદ્ધ વ્યક્તિને પ્રિય પાત્ર સાથે રાખવું, એટલે જે વ્યક્તિ વૃદ્ધ છે તેને વાતચીત સૂચના આપતા પહેલા જે મિત્ર છે, સાથીદાર છે, પ્રિય પાત્ર જે હોય તેને સાથે રાખવું જોઈએ. સલામતી માટે જરૂરિયાતો. સુરક્ષા અને સલામતી જરૂરિયાત માનવ શરીરની સૌથી અગત્યની જરૂરિયાત છે. સલામતી આમ તો તમામ વયજૂથ માટે અગત્યની છે, પરંતુ બાળકો અને વૃદ્ધોના નાગરિકને સલામતી સૌથી વધારે મહત્વ ધરાવે છે, બરાબર. સલામતી છે વૃદ્ધ અને બધા લોકો માટે જરૂરી છે, પણ વધારે પડતી છે, બરાબર, વયજૂથ પ્રમાણે, એટલે કે જે બાળકો વૃદ્ધો છે નાગરિકો તેના માટે છે સલામતી વધારે પડતી વધારે જરૂરિયાત ઊભી રહેતી હોય છે. જેમાં દાખલા તરીકે સાવ નાના બાળકો તેમના હાથને જે કંઈ આવે તે મોંમાં મૂકવાનો પ્રયાસ કરે, આ બાબત જોખમી બની શકે છે. નાના બાળકો છે ને હાથમાં ગમે એ આવે તે બધું મોઢામાં મૂકતા હોય તે તેના માટે જોખમી સાબિત થઈ જાય. એટલે જે સાવચેતી છે, જરૂરિયાતો છે બાળકો અને વૃદ્ધોમાં સાર સંભાળ અને જે મદદની જરૂરિયાત હોય તે બાળકો અને વૃદ્ધોમાં વધારે જોવા મળતી હોય છે. આવી જ સ્થિતિમાં એવા વૃદ્ધો લોકો કે જેમની માનસિક સ્થિતિ બગડી હોય અથવા જોવા સાંભળવા બંધ થઈ હોય અથવા તો કંઈ શારીરિક ખોટ સર્જાઈ હોય તેના કારણે તેમના ઉપર વધારે જોખમ રહે છે અથવા તેઓ અકસ્માતના ભોગ બનવાની સંભાવના રહે છે. વૃદ્ધ દર્દીને જે જોવા સાંભળવાની મુશ્કેલી હોય, સામાન્ય રીતે વધારે ગૂંચવાટ અનુભવતા હોય, તેને નિર્ણય શક્તિ નબળી હોય છે, તેમના પર લપસી પડવાની, પડી જવાની, વાગી જવાની, છાલા પડવાની વગેરે જોખમ હોય. તો જે વૃદ્ધ લોકો, ઉંમરલાયક લોકો છે, સાંભળવાની જોવાની ક્ષમતા છે ગુમાવી ચૂક્યા હોય, ઓછી પડી હોય, તેવામાં અકસ્માત થવાના ચાન્સ રહે, પડી જવા છે, બરાબર, ચાંદા ચખામાં થઈ જવા છે અથવા તો કંઈ અકસ્માત સર્જાવાની શક્યતા વધારે જોવા. સમસ્યાઓ: ગૂંચવાટો, જોવામાં સાંભળવાની અસમર્થતા, નબળી નિર્ણય શક્તિ તથા જોખમો ઓળખી નહીં શકનાર વૃદ્ધ નાગરિકો યોગ્ય કાળજી લેવાય તથા તેમની સલામતી વાતાવરણ મળે તેવી જવાબદારી આપણી તથા આરોગ્ય કર્મચારીની હોય છે. એટલે વૃદ્ધ વ્યક્તિ છે, બરાબર, જોવા સાંભળવામાં અસમર્થ હોય, શરીરમાં જે નબળાઈ જોવા મળતી હોય, નિર્ણય લેવાની જે શક્તિ છે, બરાબર, તેમાં ઘટાડો હોય, પણ તે બધી બાબતો છે તેની યોગ્ય કાળજી લેવી, બરાબર, જે નાગરિકો વૃદ્ધ નાગરિકો છે તેની યોગ્ય કાળજી લેવી તે આપણી, બરાબર, આરોગ્ય કર્મચારી, પરિવારજનો અને જે જેને મદદગાર અથવા તો જે એને સહાય આપતા જે કર્મચારી છે તેની જવાબદારી હોય છે. તેમને સલામત વાતાવરણ મળે તેવી જવાબદારી આપણી અને આરોગ્ય કર્મચારીની હોય છે. દર્દીઓની સલામતી એ દરેક જવાબદારી છે જ. સલામતી જરૂરિયાતો હંમેશા પ્રાથમિકતા આપવી જોઈએ. તમામ દર્દીઓ તેમજ સારવાર કેન્દ્રો સલામત અને તમામ પ્રકારના જોખમથી મુક્ત હોવા જોઈએ. એટલે જે વૃદ્ધ નાગરિકો છે તેની આપણે તકેદારી, કાળજી રાખવી, સલામતી જાળવવી તે જવાબદારી આપણી હોય છે. તેના માટે છે, બરાબર, જે આરોગ્ય કર્મચારીઓ છે તેને જે દર્દીઓ છે તેને સલામતી છે તે આપણે ખાતરી કરવી જોઈએ અને સલામતી જાળવવી જોઈએ. અને જે કેન્દ્રો છે બધા જે સલામત કેન્દ્રો હોવા જોઈએ અને બધા છે એ જોખમ મુક્ત હોવા જોઈએ. આપણે ઘરે વૃદ્ધની કાળજી લેતા હોય તો પણ તે જોખમ મુક્ત હોવા જોઈએ કે જેને કંઈ જોખમ ઊભા ન થાય તે બધી તકેદારી રાખવી જોઈએ. ખોરાક અને પ્રવાહીની જરૂરિયાત. વ્યક્તિની ઉંમર વધવા સાથે ખોરાક, તેમનું પોષણ જરૂરિયાત પણ પરિવર્તન આવે છે. વૃદ્ધ સાથે કેટલીક જરૂરિયાતો ઘટે છે. જે વ્યક્તિને બાળક અથવા કિશોર અવસ્થા હોય ત્યારે આ જરૂરિયાત સૌથી વધુ હોય છે. તમામ વય જૂથની સરખામણીમાં વૃદ્ધ નાગરિક તેમજ દર્દીને કેલરીની જરૂરિયાત સૌથી ઓછી હોય છે. એટલે કે જે ખોરાક છે, પ્રવાહી છે, તેમાં પણ ફેરફાર જોવા મળે છે, બરાબર. જે વૃદ્ધ નાગરિકો છે, બરાબર, તેને કેલરીની જરૂરિયાત વધારે હોય છે અને પાચન શક્તિ જે બધા છે, બરાબર, તેમાં ઘટાડો પણ વૃદ્ધ નાગરિકોમાં જોવા મળતો હોય છે. તેઓ યુવાનો અને વધુ સક્રિય હતા ત્યારે જે પ્રમાણે ભોજન પચાવી શકતા, કેલરી બાળી શકતા તેવી વૃદ્ધાવસ્થામાં થતું નથી. જે યુવાન હતા, બરાબર, તે પ્રમાણે જે કેલરી જે બાળી શકતા હતા તે યુવા અવસ્થામાં બાળી શકતા ન હોય. અલબત્ત આનો અર્થ એવો નથી કે વૃદ્ધ નાગરિકો સારો ખોરાક લઈ શકતા નથી. એટલે આનો અર્થ એવો નથી વૃદ્ધ નાગરિક સારો ખોરાક નથી લેતા. વૃદ્ધો અન્ય વય જૂથના લોકો જેમ સારો ખોરાક ખોરાકની જરૂર હોય છે. એટલે કે વૃદ્ધો લોકો લોકો છે અન્ય વય જૂથની પ્રમાણે સારા ખોરાકની વૃદ્ધ લોકોને જરૂરિયાત હોય છે. વૃદ્ધત્વ સાથે ખોરાકની રુચિ અને પાચન પ્રક્રિયા ઘટે છે. વૃદ્ધ નાગરિક પોતે યુવાન હતા ત્યારે તેમને જે ભૂખ લાગતી તેવી વૃદ્ધાવસ્થામાં લાગતી નથી. એટલે વૃદ્ધાવસ્થા છે, બરાબર, તેની પાચન ક્રિયા ઘટે છે. જે આગલા વય જૂથમાં એટલે યંગ હતા, બરાબર, જે ઉંમર છે, બરાબર, તે ત્રીસ ચાલીસ વર્ષની હોય, બરાબર, કે વૃદ્ધ ઉંમરલાયક પહેલાંની જે ઉંમરો છે ત્યારે જે પાચન શક્તિ હતી, બરાબર, તે પ્રમાણે અત્યારે ઉંમરલાયક થાય ત્યારે વૃદ્ધ વ્યક્તિ છે તેની એટલી જોવા મળતી ન હોય, તેમાં ઘટાડો જોવા મળતો હોય, જે તમામમાં જોવા મળે. જે યુવાન હતા, બરોબર, ત્યારે જે ચાલવાની છે, બરાબર, જે કામની છે, બરાબર, ખોરાકની છે, જોવાની, બધાયમાં ઘટાડો જોવા મળતો હોય છે. તેઓ એક વખત ભોજન લે પછી લાગતું લાગતું હોય છે ઘણું જમી લીધું, તેથી લાંબા સમય સુધી ફરી ખોરાક લેતા નથી. કે ક્યારેક તેઓ એકાદ ટાઈમમાં ભોજનમાં ત્યાગ પણ કરે છે. વૃદ્ધ નાગરિક દિવસમાં ત્રણ વખત વધારે ખોરાક લેવાને બદલે સામાન્ય નાસ્તાની વધારે સંતોષ થાય છે. વૃદ્ધ નાગરિક છે, બરાબર, ક્યારેક એકવાર જમી લે તોય તેને ચાલતું હોય છે, થોડું જમે તો પણ એને ખોરાક પૂરો થઈ જતો હોય, ધરાઈ જતા હોય, બરાબર, પેટ ભરાઈ જતું હોય. વૃદ્ધ નાગરિક છે એ, બરાબર, પેટ ત્રણ વાર જમવાને બદલે ક્યારેક નાસ્તાનો નાસ્તાથી પણ તેને ચાલી જતું હોય છે. હવે પ્રવાહી ખોરાકની બાબતમાં બની શકે કે વૃદ્ધ દર્દી પ્રવાહી લઈ ન શકે. સામાન્ય સ્થિતિમાં લાગ લાગવી જોઈએ એટલી તરસ પણ તેમને ન લાગે એવું બને. એટલે વૃદ્ધ નાગરિક છે એ, બરાબર, પ્રવાહી ખોરાક ન લઈ શકે, સામાન્ય જે તરસને લાગવી જોઈએ તે ન પણ લાગી શકે. આથી આપણે વૃદ્ધોને વારંવાર પ્રવાહી આપવું જોઈએ. GDA વૃદ્ધ દર્દીને ભોજન કરાવતી વખતે એપ્રન પહેરવું જોઈએ, તેમને યોગ્ય વાસણોનો ઉપયોગ કરવો જોઈએ. વૃદ્ધ નાગરિકો છે તેને વારંવાર પ્રવાહી આપવું જોઈએ. તેને ખોરાક આપતી પહેલાં આપણે જે સેફ્ટી એપ્રનને પહેરવું જોઈએ અને વ્યવસ્થિત છે એ ખોરાકને બધું આપવું જોઈએ. વૃદ્ધ નાગરિકો છે એની ઘણી બધી બાબતોમાં કાળજી, જે મૂળભૂત જે જરૂરિયાતો છે એ કેટલી બધી જોવા મળતી હોય. વૃદ્ધ નાગરિક છે, બરાબર, જે જાતે ચાલી શકતા હોય તેને કંઈ વાંધો નહીં, જાતે જે કાર્યો કરી શકે છે તેમાં કંઈ ઇસ્યુ રહેતા એટલા નથી, એટલી મુશ્કેલી રહેતી નથી. બાકી જે બધા વૃદ્ધ લોકો છે તેને અને જે ખાસ કરીને બાળકો, વૃદ્ધ અને બાળકો છે, બરાબર, તેને તમામ પ્રકારની જરૂરિયાતો હોય છે. તો એમ કે જેની જે ધ્યાન દેખરેખ ન રાખવામાં આવે, બરાબર, તો તે જોખમ એના માટે છે, વૃદ્ધ માટે, બાળકો માટે જોખમો જોવા મળતા હોય છે. તેમાં જે ભોજન છે, ખાવા પીવાને દેખરેખ રાખવી પડે, ભોજનની છે, તેની જે કામગીરી છે, બરાબર, જે તે ક્રિયા કરે છે તે તમામ બાબતોની દેખરેખ રાખવાની થતી હોય કે જેમાં જે કેટલીક જે કામગીરી કરે છે, બરાબર, તે તેના વિચારો છે, વૈચારિક બાબતો છે, બરાબર, તેનું માન સન્માન જાળવવું છે, બરાબર, જે શીખવાની બરાબર, ક્ષમતા છે, બરાબર, તે તે બાબતે છે, પછી સલામતી છે, અમુક જે જરૂરિયાતો છે તે બધી, ખોરાક છે, પ્રવાહી છે, બરાબર, કેટલું આપવું, ખોરાક કેટલું, બરાબર, આરોગ્યલક્ષી જરૂરિયાતો છે, બરાબર, સામાજિક લક્ષી જરૂરિયાતો છે, બરાબર, માનસિક મનોવૈજ્ઞાનિક જરૂરિયાતો છે, બરાબર, સાથ સહકારની જે જરૂરિયાત છે તે તમામ બાબતો છે, બરાબર, વૃદ્ધ નાગરિક ઉંમરલાયક વ્યક્તિઓમાં જોવા મળતી હોય છે. જે મૂળભૂત જરૂરિયાતો છે તે આપણે પૂરી પાડવાની થતી હોય છે. જે આપણે ફેમિલી મેમ્બર છીએ અથવા તો કંઈ આરોગ્ય કર્મચારી છે, અન્ય સહાયકો છે, તેના દ્વારા છે વૃદ્ધ નાગરિકો છે એની સાર સંભાળ લેવામાં આવતી હોય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે વૃદ્ધ નાગરિકો છે તેની મૂળભૂત જે જરૂરિયાત છે તેના વિશેની બાબત વિશે ચર્ચા આપણે કરેલી છે. તો આજે આપણે અહીં સુધી રાખશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.